પલાંઠીવાળીને જમીન પર જમવા બૅસવાના ફાયદા ઝાઝા. ભારતમાં જમીન પર બેસીને ભોજન કરવાની પ્રથા ઘણી જૂની છે. જો કે બદલાતી જીવનશૈલીને કારણે આજકાલ લોકો ટેબલ કે ખુરશી પર બેસીને જમવાનું પસંદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે દરરોજ થોડો સમય જમીન પર બેસવું એ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ આમ કરવાથી સ્વાસ્થ્યને પણ ઘણા અદ્ભુત ફાયદાઓ થાય છે. સ્વાસ્થ્ય પર કરવામાં આવેલા ઘણા અભ્યાસો અનુસાર થોડો સમય જમીન પર બેસી રહેવાથી ઘણા સ્વાસ્થ્ય લાભો મળે છે. ફ્લોર પર બેસવાથી વ્યક્તિની મુદ્રામાં સુધારો થાય છે અને શરીરમાં લચિકતા આવે છે. આજે આ વિડીયોમાં આપણે ફ્લોર પર બેસવાના ફાયદા વિશે વાત કરીશું. મિત્રો, હું તમને ખુરશી પર બેસવાની સંપૂર્ણ મનાઈ નથી કરી રહી, પરંતુ કોઈ પણ વ્યક્તિએ આખા દિવસમાં ઓછામાં ઓછી થોડી મિનિટો માટે દરરોજ જમીન પર બેસવાની આદત કેળવવી જોઈએ. તો ચાલો જાણીએ જમીન પર બેસવાથી શરીરને કયા કયા ફાયદા થાય છે તેના વિશે. 1. કરોડરજ્જુને સ્વસ્થ રાખે છે. બહુ ઓછા લોકો જાણે છે કે વ્યક્તિની કરોડરજ્જુ સીધી નથી હોતી, તેનું બંધારણ જે આકારનું હોય છે. ઘણીવાર લોકોને કરોડરજ્જુમાં દુખાવાની સમસ્યા પણ રહે છે, જે ખોટી બેસવાની મુદ્રાને કારણે ઉદ્ભવે છે. આવી સ્થિતિમાં કરોડરજ્જુને સ્વસ્થ રાખવા માટે વ્યક્તિએ દરરોજ થોડો સમય જમીન પર બેસવાની આદત અપનાવવી જોઈએ. ખાસ ધ્યાન રાખો કે ખોટી મુદ્રા, વાળવું કે બેસવું અને આગળ વાળીને ચાલવાથી કરોડરજ્જુ પર દબાણ આવે છે. 2. હિપના સ્નાયુઓ મજબૂત બને છે. હિપ ફ્લેક્સર સ્નાયુઓ વ્યક્તિના હિપ્સને જાંઘ, નીચલી પીઠ, પીઠના દુખાવા માટે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરવી જોઈએ અને પેલ્વિસ સાથે જોડવાનું કામ કરે છે. નબળા હિપ ફ્લેક્સર્સ તમારા ચાલવા, સ્થિરતા અને સંતુલનને પણ અસર કરી શકે છે. આવી સ્થિતિમાં તમે ફ્લોર પર બેસીને આ નબળા હિપના સ્નાયુઓને મજબૂત બનાવવામાં મદદ કરી શકો છો.
જેનાથી આયુષ્ય વધુ સારું રહે છે. પ્રિવેન્ટિવ કાર્ડિયોલોજી જર્નલમાં એક અભ્યાસ અનુસાર, સહારો લીધા વગર જમીન પરથી ઉઠવાની અને બેસવાની ક્ષમતા લાંબા આયુષ્યમાં સુધારો કરે છે. તે તમારી એકંદર હિલચાલ અને કરોડરજ્જુને મજબૂત, લચીલી અને સ્થિર રાખવામાં મદદ કરે છે. 3. મુદ્રામાં સુધારો કરે છે. જમીન પર બેસવાથી શરીરના નીચેના ભાગના સ્નાયુઓ વધુ સક્રિય બને છે. ભોંય પર બેસવાથી વ્યક્તિની નમવાની શક્તિઓ પણ ઘટાડે છે, જેના કારણે તેની મુદ્રામાં પણ સુધારો થાય છે. 4. કોરને સારું બનાવો. ફ્લોર પર બેસવાથી વ્યક્તિની કોર મજબૂત બને છે, જે કરોડરજ્જુને સ્થિરતા આપીને સંતુલન અને સ્થિરતા સુધારે છે. જમીન પર બેસીને ન કરો આ ભૂલો. જમીન પર બેસતી વખતે ક્યારેય નમવું નહીં. તમારી કરોડરજ્જુને સીધી રાખીને બેસો. જે લોકો લાંબા સમય સુધી જમીન પર બેસી રહે છે, તેઓએ સમયાંતરે તેમની સ્થિતિ બદલવાનો પ્રયાસ કરવો જોઈએ. આ માટે તમારા પગને ખેંચો. જો તમને પહેલેથી જ સાંધા જેવી કોઈ સમસ્યા હોય, તો જમીન પર બેસતા પહેલાં તમારા ડૉક્ટરનો સંપર્ક અવશ્ય કરો.